Punjabi singer Sidhu મૂસેવાલાના હત્યાનો માસ્ટર માઇન્ડ કુખ્યાત ગેંગસ્ટર લોરેન્સનો 17 સેકન્ડનો વીડિયો કોલ વાયરલ થયો છે, જેમાં તે પાકિસ્તાનના કુખ્યાત ડોન શહજાદ ભટ્ટી સાથે વાત કરતો દેખાય છે. લોરેન્સ ભટ્ટીની ઈદની શુભેચ્છા પાઠવી રહ્યો છે. માનવામાં આવી રહ્યું છે કે આ વિડીયો 16 જૂનનો છે. લોરેન્સ હાલ અમદાવાદની સાબરમતી જેલમાં બંધ છે. ગયા વર્ષે સપ્ટેમ્બરમાં તેને તિહારથી અહીં શિફ્ટ કરવામાં આવ્યો હતો. સાબરમતી સેન્ટ્રલ જેલમાં ડીવાયએસપી પરેશ સોલંકીએ જણાવ્યું કે અમને આ વિડીયો કોલની જાણકારી નથી, અમે તેની તપાસ કરીશું. આ વિડીયો કોલ સામે આવ્યા બાદ એજન્સીઓ પણ સતર્ક થઈ ગઈ છે. માફિયા શહેજાદ ભટ્ટીનું પાકિસ્તાનમાં હત્યા, જમીન વિવાદ, હથિયારોના દાણચોરી સહિત અનેક ગંભીર કેસોમાં નામ છે. Hind tv વિડીયો અંગે કરવામાં આવેલા દાવાની પુષ્ટિ કરતું નથી.
આ વિડીયો અમારા પણ મોબાઈલમાં સોશિયલ મીડિયા અને તમારા મીડિયાના લોકોના માધ્યમથી અમે પણ જોયો છે. મેં, અમારા સરે, બધાએ જોયો છે. પણ આ વિડીયો છે એ અમારી જેલનો હોય એવું બિલકુલ લાગતું નથી. અને અમારી જેલમાં ઓગસ્ટ 2023થી લોરેન્સ છે, ત્યારથી અત્યાર સુધીમાં એના પાસે કોઈ પણ જાતનું એક્સેસ હોય ને એવું છે નહીં. એકદમ ટાઈટ સિક્યુરિટીની અંદરમાં એ રહે છે અને કોઈ પણ જાતનું એને જેલની જે પ્રતિબંધિત વસ્તુ છે એ બાબતે કોઈ પણ વસ્તુ એને પ્રોવાઈડ કરવામાં આવતી નથી કે એની પાસેથી અત્યાર સુધીમાં મળી આવી નથી.
હાલમાં લોરેન્સ વાયરલ થયેલા વિડીયો મામલે અમદાવાદ સાબરમતી પોલીસે જણાવ્યું હતું કે લોરેન્સ આ વિડીયો સાબરમતી જેલનો નથી. પોલીસે જણાવ્યું કે લોરેન્સ જેલમાં કડક દેખરેખ હેઠળ રાખવામાં આવ્યું છે. લોરેન્સ પાસે ક્યારેય કોઈ પણ પ્રકારની પ્રતિબંધ વસ્તુ મળી નથી. પોલીસે આ વિડીયો અમારી જેલનો હોવાનો ઇનકાર કર્યો છે. પોલીસે જણાવ્યું કે દરરોજ લોરેન્સ સેલની તપાસ કરવામાં આવે છે. પોલીસે જણાવ્યું હતું કે વાયરલ થયેલા લોરેન્સના વિડીયોની તપાસ કરવામાં આવશે. કૌશિક પટેલનો રિપોર્ટ, Hind TV news, Surat.